નમસ્કાર, શું નામ તમારું?
દિવાન હમીદ શાહ ભીખા શાહ, ગામ બોરિયા, તાલુકો શીતલા, જિલ્લો આણંદ.
ઓકે, તમારો મોબાઈલ નંબર છે છોતેર અઠ્ઠાણું ચોત્રીસ ઓગણસાઠ સત્તાવન. ઓકે, તો કોઈને ક્રોસ ચેકિંગ કરવું તે પણ કરી શકે છે. હવે તમને કંઈ બીમારી હતી? શું શું બીમારી હતી?
ભાઈ, મારા ફેફસા આ એક સાઈડમાં છે, મારા ફેફસા
બધા ખરાબ થઈ ગયા એવું કહ્યું
ફેફસો
ખરાબ થઈ ગયા.
ડોક્ટરે.
ફેફસો ખલાસ થઈ ગયો હતો, ડૉક્ટરે એવું કીધું હતું, બરોબર ને?
હા, અને આ બાજુ ગાંઠ છે ને એની કઈ હતી એમ.
કયા આગળ ગાંઠ?
અહીં મેં ના બતાવ્યું તમને?
ડૉક્ટરે અહીં ગાંઠ કીધેલી.
અત્યારે કશું જ નથી.
અત્યારે ગાંઠ કશું નથી. ઓકે, બીજું શું કીધેલું તમને? બીજી કોઈ બીમારી? શ્વાસ લેવામાં કંઈ તકલીફ હોય, ખોરાકમાં કંઈ?
હા હા, શ્વાસની બહુ તકલીફ હતી મને, બિલકુલ બહુ જ.
બીજું? શ્વાસની બહુ તકલીફ હતી. અને બીજું તમે પેલા પેલો લાર નીકળતી હતી, કંઈ પ્રોબ્લેમ હતી?
હા, એ રા- એ અહીંયાથી જ આવતી.
એ લાર ત્યાંથી આવતી હતી.
હા, તે ઓછી થઈ મારા ભાઈ.
ઓકે ઓકે, બરોબર છે. ઓકે, હવે આ કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો?
એટલે બે બે વર્ષની ઉપર.
બે વર્ષ
બે વર્ષ ઉપરથી પ્રોબ્લેમ હતો. એના માટે ડૉક્ટરી ખર્ચા કેટલા કર્યા?
ઉપર.
પચાસ હજાર થયા છે, પચાસ સાઠ હજાર.
પચાસ એક હજાર રૂપિયા તમે ખર્ચો કરી ચૂક્યા, રાઈટ ને? તે છતાં કોઈ પરિણામ ઝીરો હતું, બરાબર ને?
હા
ત્યાર પછી મેં તમને પ્રોડક્ટ આપી.
હા હા હા,
ઓકે, કઈ પ્રોડક્ટ આપી? તો નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે આ બધી. નેચરામોર પાવડર, ઇઝી ડિટોક્સ, બરોબર છે, કફ સિરપ છે, બ્લડ ડિટોક્સ છે, મલ્ટીવિટામિન મેન છે અને ડેન્ટલ પેસ્ટ છે. આ બધી પ્રોડક્ટ કેટલા ટાઈમથી વાપરો છો?
પણ સોળ સત્તર દિવસ થયા.
સત્તર દાડા.
સત્તર દિવસથી તમે વાપરો છો. એનાથી તમને શું અત્યારે લાગે છે? કેટલું, કેટલા ટકા રિઝલ્ટ લાગે છે?
ચાલીસ ટકા બધું રિઝલ્ટ સારું લાગે છે.
ચાલીસ ટકા તમને રિઝલ્ટ સારું લાગે છે. ચાલીસ ટકામાં કયું કયું સારું રિઝલ્ટ લાગે?
ચાલે બધી બાજુ.
હેડ્યામ ખાધામ.
બધી રીતે શું કેવું છે? આપ જે ફેફસામાં જે કફ હતો એ નીકળ્યો કે કફ?
હેડામાં ખાસ. હા હા, નીકળે.
ઓકે, જે તમારું ગ્વાટ નીચે ગ્વાટ જેવું હતું અહીં, એ લાગે છે કશું?
હા, એ હા, એ ના.
ના.
હવે એ જે પેટ આગળ ગ્વાટ હતો એ લાગે છે આવું?
ના,
પેટ આગળ ગ્વાટ પણ લાગતી નથી. તો સત્તર દિવસમાં બધા પ્રોબ્લેમ સોલ્વ થયા. ચાલવામાં કેવું છે?
ચાલો, સારી વાત છે.
ઓકે, આંખોમાં તેજ કેવું છે? વિટામિન બધું કરે મળ્યું કે?
આંખોમાં તે તો હજુ કે મારે ઓપરેશન કરાવવાનું જ છે.
સોનું આંખોનો આંખનો પણ બીજો કંઈ તમને ઉત્સાહ લાગતો હોય એવું?
આંખનું આંખનું કોઈ.
પહેલાં કરતાં ઉત્સાહ લાગે?
કમ્પ્લેટ.
આમ શક્તિ સારી, શક્તિ સારી લાગે છે.
હા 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 હા.
ઓકે, તમે આ ખાટલામાંથી કેટલા દિવસે નીચે ઉતરીને ગયા?
એનું એક મહિને નીચે
મહિનો થઈ ગયો હતો નતો.
એક મહિને તમે ખાટલામાંથી નીચે ઉતરીને ગયા, તો ખાટલામાં બેસી રહ્યા હતા.
ઉતર્યો. હા હા,
હા,
ડૉક્ટરે છેલ્લે શું કીધું હતું?
કે ઘેર લઈ જાઓ.
ઘેર લઈ જાઓ.
ઓકે, જો આ બાજુમાં શું નામ તમારું?
સમીમબેન.
ઓકે, તમે શું થાય એમના?
એમની પત્ની.
એમની પત્ની હતા. ઓકે, તમે એમના ઘર, તમારા ઘરવાળાનો શું પ્રોબ્લેમ હતો?
બધું બહુ હતું.
બધા બહુ પ્રોબ્લેમો હતા, એને લઈને તમે ડૉક્ટર દવાખાનામાં ગયા.
હા, કેન્સર છે એવું કહ્યું.
ડૉક્ટરે શું કીધું હતું? ઓકે, એના એના માટે તમે એવું કીધું હતું. પણ અત્યારે કેવું છે?
હા, અત્યારે ચાલીસ ટકા ફેર છે.
કેટલા દિવસમાં?
સત્તર દિવસ.
સત્તર દિવસમાં શું શું રિઝલ્ટ તમને દેખાયા હતા?
આ બધું હેડ્યામાં, ચાલ્યામાં, બધી વાતે, ખાધા પીધા, બધું.
ખાધામાં પીધામાં.
બધી રીતે સારું થયું. અત્યારે તમને એવું લાગે છે કે આવું એમનું જીવન ચાલશે સારું?
બધી. હા, ચાલશે.
હા.
પહેલાં એવું લાગતું હતું?
ના.
પહેલાં એવું લાગતું નહોતું.
ના, ના જ કહ્યું તું એટલે.
હા, ના, ડૉક્ટરે તમને ના જ પાડી દીધી કે ભાઈ આવું રજા લઈને ઘેર જતા રહો અને સેવા કરો, અને એમને સારું નહીં થાય.
ના જ કહ્યું તું ડાક્ટરે એટલે. હા હા
પણ હવે સત્તર દિવસમાં એવું લાગે છે કે હવે એમનું જીવન ચાલશે.
તો હવે પાંચ દસ વર્ષ ચાલશે.
ઘણા બધા પ્રોબ્લેમો સોલ્વ થયા.
હા.
કેટલા કેટલા ટાઈમ પછી તમે એમણે એ આપણે ખેતરની અંદર આવ્યા?
અમારે તો ગયા બે મહિના જેવું એમને થઈ ગયું ખેતર.
બે મહિના જેવું.
સત્તર દિવસમાં એવા એટલું ફેર પડ્યો કે એવા બે દિવસથી ખેતરમાં જાય છે.
અને દાદરો ઉતરીને જાય છે કે ઉચકીને લઈ જવાનું?
ઉતરીને જ જાય.
ઉતરીને જાય છે. આવું શ્વાસ ચડે છે કે?
ના.
શ્વાસ પણ ચડતો નથી.
નથી.
તો આ બધી બીમારીઓથી સારું થયું. તો આ પ્રોડક્ટ સારી કે ખોટી?
સારી.
હા, બીજા લોકો જે પણ પ્રોડક્ટ વાપરશે, તમારે શું કહેવું? સારું રિઝલ્ટ મળશે?
નહીં.
સારું મળશે રિઝલ્ટ ને?
હા, મળશે. હા, મળશે.
ઓકે, તો તો આ પ્રોડક્ટ ચાલુ રાખજો કે જેથી કરીને તમારી બીમારી દૂર થાય, બરાબર?
દૂર.
અને બધા લોકોના આજુબાજુવાળા પ્રોડક્ટ અપાવજો. હા, ચલો, ઓકે, thank you.
હા.